જય શ્રી સ્વામિનારાયણ. રામ, શ્યામ અને ઘનશ્યામના ભક્તો સૌને જય શ્રી રામ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. દરેક ભગવાનના ભક્તો, હવે ગણતરીના દિવસોમાં જ આવી રહ્યો છે અયોધ્યામાં શ્રી રામલલ્લાનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. અયોધ્યા નગરી એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની નગરી. 100 કરોડ કરતાંય વધુ ભારતવાસીઓનો ભાવ, તે ભાવ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ તળે તારીખ 22/1/2024ના રોજ ધામધૂમથી આનંદ ઉલ્લાસ વેદ વિધિ સાથે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થશે. તે આપણા ભારતવાસીઓ માટે ગૌરવની વાત છે. અમરેલી, અમદાવાદ, સુરત અને બોટાદ આ ચારેય મહિલા મંદિરોમાં તારીખ 22એ ઉજવાશે ધામધૂમથી શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવ. તમે પણ સૌ ઘેર ઘેર તોરણ બાંધજો, 22 તારીખે દીવડા પ્રગટાવજો, અરે ઘરે ઘરે રંગોળીઓ પૂરજો, ભગવાનની આરતી ઉતારજો, પુષ્પ અને ચોખાથી પૂજન કરી સૌએ પ્રસાદથી મીઠું મોઢું કરવું અને ભગવાન શ્રી રામનો જય જયકાર કરજો બધાય. જય શ્રી રામ, જય શ્રી રામ. આપણા દરેક મંદિરોમાં મોટી એલઈડી મૂકવામાં આવશે અને 2 કલાક સુધી લાઈવ અયોધ્યાનો પ્રોગ્રામ બધાએ નિહાળવાનો છે. અને જે બહેનો મંદિરે ન અવાય તેણે ઘેર બેઠા પણ ટીવી દ્વારા લાઈવ દર્શન કરવા. દરેક મહિલા મંડળના, દરેક મહિલા સંસ્કાર કેન્દ્રના બાલિકા મંડળો, યુવતી મંડળો, મહિલા મંડળો, અરે આત્મીય મહિલા મંડળોના બહેનો સર્વોએ આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાઈવ જોડાવાનું છે. તો સૌને અમરેલીથી સાંખ્યોગી લીલાબેનના ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.